છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને છોટાઉદેપુર જિલ્લા સેવા સદનના સંકલન હોલ ખાતે જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં સૂર્યઘર યોજના, લાઇબ્રેરી નિર્માણ, એમજીવીસીએલની અંડરગ્રાઉન્ડ લાઇન, ખેતીવાડીની યોજનાઓ સહિત જનસુખાકારીની સુવિધાઓની વિવિધ બાબતોને સ્પર્શતા પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવી હતી. સંકલન સમિતિની બેઠકમાં જિલ્લા કલેક્ટરે સંકલન સમિતિના અધિકારીઓને જનપ્રતિનિધિઓના પ્રજાલક્ષી પ્રશ્નો પર ચર્ચા કરી તેનો નિયત સમય મર્યાદામાં હકારાત્મક નિકાલ કરવા તાકીદ કરી હતી. વધુમાં અધિકારીઓને જનપ્રતિનિધિઓ સાથે સંકલન કરી વિકાસ કાર્યોને ઝડપી વેગ આપવામાં સૂચન કર્યું હતું. આ બેઠક સાથે રોડ સેફટી, કાયદો વ્યવસ્થા, એનકોડ સહિતની બેઠકો યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા સમીક્ષા કરી જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક કે ડી ભગત, પ્રાંત અધિકારી સહિતના અમલીકરણ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.